તમારું નામ અને પરિચય આપો.
મારું નામ ભાવનાબેન રાજેન્દ્રભાઈ પટેલ. અહીંયા કાર્ય કરું, સહનિર્દેશક છું આ એરિયાની.
શાકોત્સવ હતો, ખાસ કરીને હરિભક્તોને પ્રિય એવો વર્ષમાં એકવાર આવતો આ ઉત્સવ કેટલો તમને પ્રિય છે અને ખાસ કરીને આજના શાકોત્સવનું મહત્ત્વ શું છે?
આજના શાકોત્સવનું મહત્ત્વ એ છે કે અમારા ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં લોયાની અંદર શાકોત્સવ પોતે કરેલું. એમણે બાર મણ ઘીમાં સાઠ મણ રીંગણાનું શાક વઘારેલું, એટલે એનું મહત્ત્વ મહિમા અમારે છે. એના માટે અમે આ ઉત્સવ કરીએ છીએ.
હળાહળ કળિયુગમાં શાકોત્સવ આજે પણ એટલો જ લોકોને પ્રિય છે અને ખાસ કરીને હરિભક્તો આખું વર્ષ જેની રાહ જોતા હોય છે આતુરતાપૂર્વક કે ક્યારે શાકોત્સવ અમારી માટે નસીબ થશે. આજે નસીબ થયો છે, કેવું લાગે છે?
બહુ સરસ હતું શાકોત્સવ. બધા રાજ આ બીજી વાર થયો અમારે ત્યાં. અહીંયા મહિલા મંડળનો થયો, આજે સંયુક્ત મંડળનો થયો છે. પણ મહારાજે કરેલો આ શાકોત્સવ, એનો મહિમા, એના માટે બધા અત્યારે એની રાહ જોઈ રહ્યા હોય છે.
ઘરમાં આપણે કદાચ રીંગણનું શાક કરીએ તો કદાચ એમાં સ્વાદ નહીં હોય, પરંતુ આ શાકોત્સવનો જે સ્વાદ છે એ ખરેખર દિવ્ય હોય છે. શું કહેશો?
હા, એ ભગવાનની ભગવાનની કૃપા ભળે ને અંદર.
મા અન્નપૂર્ણાનો સાક્ષાત વાસ હોય અને જ્યાં અન્નપૂર્ણા પીરસવા આવતી હોય અને ભગવાન નારાયણનો આદેશ હોય તો એ શાકોત્સવ તો દિવ્ય થવાનો જ ને.
દિવ્ય થાય છે.
ભગવાન સ્વામિનારાયણના હસ્તે જ્યારે શાકોત્સવ સેંકડો વર્ષ પહેલાં હરિભક્તોને એ વખતના સંતો તૃપ્ત થયા, આજે હળાહળ કળિયુગમાં પણ એ જ શાકોત્સવ એટલો જ દિવ્ય અને અલૌકિક સાબિત થઈ રહ્યો છે. શું કહેશો?
સ્વામિનારાયણ ભગવાને લોયા જેવા નાના ગામની અંદર એમના એટલે આજથી ત્રણસો વર્ષ પહેલાં એ વખતના સદગુરુ સંતો હરિભક્તો અને બહારના હરિભક્તોને આનંદનું પોતાના સ્વરૂપનું સુખ આપવા માટે, અને બીજું કે આ શાક પ્રથા અમારી હતી શાકોત્સવની, રોટલા, શાક, છાશ, રીંગણ, એ વખતે લોયામાંથી શરૂ થયેલું અને ખુદ સ્વામિનારાયણ ભગવાને જ આ ઉત્સવ કરેલો, જાતે જ શાક બનાવેલું. એમાં બારમણ રીંગણમાં તેરમણ ઘીનો વઘાર, બારમણ રીંગણમાં તેરમણ ઘીનો જાતે જ વઘાર કરી એટલું સ્વાદિષ્ટ શાક બનાવ્યું હતું. તે વખતના હરિભક્તોને આ ઉત્સવ ગમી ગયો, આ રસોઈ ગમી ગઈ, ત્યારથી આ શાકોત્સવની પ્રજા પ્રથા અત્યાર સુધી અમારે ચાલુ છે. અને બધા હરિભક્તો ભેગા થઈ અને એક સમથી અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ સૂત્ર છે કે સમ સુહૃદ ભાવના એકતા, અમારામાં સમ સુહૃદ એકતા છે, એના કારણે અમે આટલો સરસ ઉત્સવ કરી શક્યા છીએ.
આમ તો ગુજરાત અને ભારતની સંસ્કૃતિ રહી છે ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી, અને એમાં પણ જો ભગવાન સ્વામિનારાયણ રૂપી આપણા શાકોત્સવનો જો સ્વાદ મળી જાય તો કદાચ આ સ્વર્ગ ઉપર સૌથી વધુ શ્રેષ્ઠ આહાર એને જ ગણી શકાય.
કહેવાય છે ને કે સોનામાં સુગંધ ભળી ગઈ. સ્વામિનારાયણ ભગવાન આ તો અમને ઉત્સવ આપ્યો અને એમાં ભક્તિ સાથે સાથે ઉત્સવ, રસોઈ અને આ ભગવાન આપેલી ભક્તિ આ ભળી ગઈ, એટલે એમાં અમને બહુ જ અનેરો આનંદ પ્રાપ્ત થાય છે અને પ્રસાદ બની ગયો. ભક્તિ એક પ્રસાદ બની ગયો છે.
હરિભક્તો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે વર્ષ દરમિયાન, ક્યારે શાકોત્સવ આવે ને અને ક્યારે ભગવાન સ્વામિનારાયણનો આ પ્રસાદ ગ્રહણ કરીએ અને આપણે તૃપ્ત થઈને અને ખાસ કરીને ભગવાન સ્વામિનારાયણનો એમાં રાજીપણું વ્યક્ત કરીએ.
હા બસ. આ ઉત્સવમાં ઘણા બધા હરિભક્તો પૂછતા પણ હોય છે કે આવો ઉત્સવ ક્યારે આવશે, શાકોત્સવ ક્યારે આવશે. ઘણી વખત પૂછતા હોય છે. એમનો એટલો ઉત્સાહ હોય છે, એમની એટલી આતુરતા હોય છે કે આ ઉત્સવમાં લાભ લેવાનો અને પ્રસાદ જમવાનો. અને ભગવાનની કૃપાથી આ પ્રસાદ એટલો સ્વાદિષ્ટ બને છે કે એમ કે અમે આટલા સુધી ઘરમાં ખાઈએ કે બહાર હોટલમાં, તમારા જેવો બનતું જ નથી. એટલે કહ્યું ને, આ સ્વાદમાં ભગવાનની ભક્તિ ભળે તો એ ભોજન એ પ્રસાદ બની જાય છે. એટલે પ્રસાદનો મહિમા સમજીને લોકો અહીં આગળ આવે છે, પ્રેમથી જમે છે અને પછી અમારા તરફથી લોકોને સારું આયોજન છે, અમે રાજીપો લઈને જ જાય છે, અસંતોષ નથી. પણ જે હરિભક્તો આવે છે અહીંથી રાજીપો લઈ જાય છે અને દર્શન કરી જાય, એમનામાં ભક્તિ ભાવનો વધારો થાય છે.
આમ તો કહેવાય છે ને કે જ્યાં કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય અને ત્યાં રસોઈ થતી હોય ત્યાં સાક્ષાત અન્નપૂર્ણા હાજર જ હોય છે, અને ભગવાન સ્વામિનારાયણ એટલે કે નારાયણનો આદેશ હોય અને અન્નપૂર્ણા રસોઈમાં ના આવે એવું ક્યારે બને જ નહીં. અને કદાચ એટલે જ શાકોત્સવમાં આ જે સ્વાદ છે એ આજે પણ યુગો યુગોથી પણ લોકોને જકડી રાખે છે.
એટલે આજે ઉત્સવ છે એમાં તો કયો સ્વાદની વાત છે અને વર્ષોથી આ ચાલુ ચાલે છે અને યુગો એ પ્રથા જ છે, અનાદિકાળથી આ પ્રસાદ છે. અને આમાં અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા દેવી એ બધું અમને પૂરું કરતા હોય અને એ પ્રમાણે એમની સાક્ષાત્કાર હોય, કોઈ બી સ્વરૂપે આવે અને અમને પ્રેરણા કરે અને એ પ્રમાણે અમે મહેનત કરીએ અને અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામીને પ્રેરણા મળે. એટલે ગુરુની પ્રેરણા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, એટલે ગુરુ તો ભગવાન કરતાં છે પરબ્રહ્મ સમાન છે. એટલે એમના આશીર્વાદ, એમનું જ્ઞાન અને એમની કૃપા દ્રષ્ટિ, એમની પ્રેરણા અમને મળે છે, જેથી અમે ઉત્સવ કરી શકીએ છીએ.
શાકોત્સવ થયો, ખાસ કરીને હરિભક્તો આજે પ્રસન્ન પણ થયા હશે, રાજીપો પણ વ્યક્ત કર્યો હશે. શું છે આ શાકોત્સવના આપણે ઉત્સવ પાછળનું કારણ?
આ શાકોત્સવની પ્રથા સ્વામીનારાયણ ભગવાને ખુદે ચાલુ કરી હતી. શાકોત્સવની અંદર રીંગણાનું શાક તેમજ બાજરાનો રોટલો, સાથે ઘી, ગોળ, આથેલા મરચાં અને છાશ, આ રીતનું ભોજનની પ્રથા ચાલે છે. શિયાળાની અંદર આ શાકોત્સવ ઉજવાતો હોય છે.
ખાસ કરીને ધનુર માસમાં શાકોત્સવ થતો હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક મંદિરોમાં શાકોત્સવની હરિભક્તો આખા વર્ષથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે.
હા, એ તમારી વાત સાચી છે. અમે અમને પણ અમારા હરિભક્તો ઘણીવાર પૂછતા હોય છે કે આપણે ક્યારે છે શાકોત્સવ. આમાં ઘણી વખત અમે અગાઉના વર્ષોમાં શાકોત્સવને બદલે ખીચડી ઉત્સવ પણ કર્યો હતો, જે આચાર્ય ખીચડી તરીકે પ્રખ્યાત છે. એવો ખીચડી ઉત્સવ પણ છે, એ જે પૂજ્ય સંતો અહીં આવીને બનાવતા હોય છે. તો આવી રીતના અમે વર્ષે બે ત્રણ નાના મોટા ઉત્સવો કરીને અમારા હરિભક્તોને રાજી કરતા હોઈએ છીએ.
આમ તો કહેવાય છે ને કે ભગવાન સ્વામિનારાયણ સ્વયં આપણે આ શાકનું આપણે વઘાર કરી અને શાકોત્સવ દ્વારા હરિભક્તોને તૃપ્ત કર્યા હતા.
હા, સાચી વાત છે. એની વિશેષ માહિતી અમને અમારા પીઢ હરિભક્ત એવા શ્રી જસભાઈ પટેલ સ્વામિનારાયણ ભગવાનને જે શાકોત્સવ કર્યો એની લીલા તમને જ બતાવશે.
શાકોત્સવમાં આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ આનંદ આનંદ થાય છે એકદમ.
કેવી રીતે આપણે શાકોત્સવને આજે માણ્યો તમે?
અમે ખૂબ સારી રીતે માણ્યો. હું અહીંની મંડળ સંચાલક છું આ શ્રી અમરાઈવાડી મંડળમાં. ને અમે આમ રાહ જોઈએ શાકોત્સવની કે મહારાજે આવી લીલા કરી હતી ત્યારે ભક્તોને કેવું લાગતું હશે ને અત્યારે પણ આપણને એવો દિવ્ય આનંદ થાય છે કે મહારાજ પ્રગટ હોય એવું આમ એવો આનંદ થાય છે.
ઘરમાં તો આમ અનેક પ્રકારની રસોઈ બનાવતા હશો, પરંતુ ક્યારેક રીંગણનું શાક ઘરમાં બનાવ્યા કરતાં શાકોત્સવના રીંગણનો સ્વાદ અલગ જ હોય છે.
હા, ખરેખર અલગ હોય, કારણ કે એમાં મૂર્તિનો, મહારાજની મૂર્તિનો સ્વાદ હોય. હવે મહારાજ ભગવાન ભળે આમાં એટલે પ્રસાદરૂપ થઈ જાય, એટલે આપણને ખૂબ આનંદ આવે આ શાક ખાવાનો. એમ કદાચ કોઈને ના ભાવતું હોય ને તો પણ આજે તો ખાય જ રીંગણનું શાક પોતે.
આજે કઈ કઈ જગ્યાએથી હરિભક્તો આ શાકોત્સવમાં આપણે પ્રસાદ ગ્રહણ કરવા આવ્યા છે?
આજે અમારા આખો અમરાઈવાડીના આજુબાજુના બધા વિસ્તાર જે અમારા સાત મંડળો છે એમાં બારસોથી પંદરસો હરિભક્તો આ શાકોત્સવનો લાભ લેવા પધાર્યા છે.
અને બધાને ખૂબ આનંદ અને ઉત્સાહ છે કે બહુ સરસ શાકોત્સવ થયો એમ. અને આપણે મહારાજની મૂર્તિને એમ કે સ્મૃતિ થઈ જાય કે મહારાજે લોયામાં કર્યો હતો, તો આપણે પણ આવી સ્મૃતિ સંભાળી રાખીએ તો અંતકાળે આવું યાદ આવે તો આપણે પણ ભગવાનની પ્રાપ્તિ પ્રાપ્તિ થઈ જાય આપણને.
સ્વયં ભગવાન આજે ધરતી પર હતા અને શાકોત્સવ કર્યો હતો, પણ આજે તો હળાહળ કળિયુગ છે, તેમ છતાં પણ એનો સ્વાદ બદલાયો નથી.
હા
શું કહેશો?
હા, આ તો ભગવાનનું કહેવાય ને, જે ભગવાને કાર્યો કર્યા હોય ને એમાં કોઈ બદલાવ ના આવે, એ સિદ્ધાંતો હોય એમાં કોઈ બદલાવ ના આવે. આપણે બધું બીજું બધું બદલીએ પણ ભગવાને જે શાકોત્સવ કર્યો હતો ને એ શાકોત્સવ અત્યારે કે એવો સ્વાદ અને એ જ આનંદ આપણને અત્યારે જોવા મળે છે.
આમ તો કહેવાય છે ને કે કાળા માથાના માનવી જો અંત સમયે પણ ભગવાન રામનું કે ભગવાન સ્વામિનારાયણનું નામ જો કદાચ જીભે આવી જાય તો પણ એ મોક્ષ પામે છે.
હા, એટલે જ ને મહારાજે એમણે પણ એમ વાત કરી છે કે આમ અમથા સમૈયા કે આવા ઉત્સવ નથી કરતા, પણ અંતકાળે આ જીવને એમ કે આખું કૃતજ્ઞ કંઈ જ ના કર્યું હોય પણ અંતકાળે આવા હરિભક્તોની સ્મૃતિ થાય, આવી શાકની સ્મૃતિ થાય ને એ બહાને તમને ભગવાનના મંદિરની સ્મૃતિ થઈ જાય, હરિભક્તોના દર્શન થાય તો પણ આ જીવ એમ કે મોક્ષની ગતિને પામી જાય છે અને અક્ષરધામમાં જાય છે.
આપનું નામને પરિચય આપજો.
મારું નામ પ્રવીણભાઈ સોમાભાઈ પટેલ છે. અમરાઈવાડી બીએપીએસ સંસ્કારધામનો હું મંડળ સંચાલક છું. અમારા અહીંયા મંડળ સંચાલક અમારા નિરીક્ષક છે. અમે અમારા ચારસો જેટલા હરિભક્તોનું આ મંડળ ચલાવીએ છીએ. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના ત્રણની અંદર કીધું છે કે ભગવાને જે જે અવતાર કર્યા છે, જે જે સ્થાને જે જે અવતાર કર્યા છે, ત્યારે ભગવાને જે જે કંઈ લીલા કરી છે તો એ લીલાને સંભાળી રાખવી. તે વખતે ભગવાન જે ઉત્સવ સમયા કરતા એની અંદર સત્સંગી પાર્ષદો, હરિભક્તો જે કંઈ હતા એમની સાથે હિતભાવ રાખવો અને એમને જે જે લીલાઓ કરી એમની જોડે સુખ સંપ સુહૃદય ભાવ અને એકતા રાખવી. તો જ્યારે અંત સમય આવશે જીવનો ત્યારે જો કોઈ ભગવાન યાદ નહીં આવે, ભગવાનની મૂર્તિ યાદ નહીં આવે, પણ તે વખતે જો આવી લીલા કરેલી હશે અને એમાંથી કોઈ એક લીલા કે એક લટકું પણ યાદ આવી જશે તો ભગવાન સાંભળી આવશે અને અંતે જીવનો મોક્ષ થશે. એ પ્રથા અનુસાર અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણ વખતથી થતા શાકોત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહારાજે અમને ચાતુર્માસ દરમિયાન રીંગણા ના ખાવાનો નિષેધ કરેલો છે. ચાતુર્માસ દરમિયાન અમારા દરેક હરિભક્તોના ઘરની અંદર રીંગણનું શાક થતું નથી, ખાતા નથી. ચાતુર્માસ પછી દેવ ઉઠી એકાદશી પછી સંપ્રદાયની અંદર દરેક હરિભક્તો રીંગણ ખાતા હોય છે. એ અનુસાર મહારાજની જે પરંપરા છે એ રીત અનુસાર દરેક અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક મંદિરોમાં શાકોત્સવનો મોટો ઉત્સવ થતો હોય છે. એની અંદર અમારા સંતો અને હરિભક્તો બધા સામેલ થતા હોય છે અને સરસ મજાનું મહારાજના વખતથી આવ્યું સ્વાદિષ્ટ રીંગણનું, ભરેલા રીંગણનું શાક, બાજરીના રોટલા, ઘી, ગોળ અને મરચાંનો પ્રસાદ દરેક હરિભક્તોને જમાડવામાં છે. એ જ પ્રથા અનુસાર અમારા અહીંયા મંડળના સંત નિરીક્ષક શ્રી પૂજ્ય ઋષિકેશ સ્વામીએ આજે ઉત્સવ મંડળ વતી અહીંયા ઉત્સવ સાથે કીર્તનની સભા અને કથા વાર્તાનો લાભ અપાયો. સાથે સાથે ભરેલા રીંગણ અને રોટલા, છાશ, મરચાં અને ઘી ગોળની રસોઈ બનાવી આશરે બારસો જેટલા હરિભક્તોને આજે ભોજન પ્રસાદનો લાભ આપેલ છે.
ખાસ કરીને આજના શાકોત્સવમાં કેટલા કિલો રીંગણા અને કેટલા બાજરાનો આપણે રોટલાનો સમાવેશ થયો હશે?
આજે અમારા અહીંયા સંસ્કારધામ ખાતે એકસો ને વીસમાં એકસો ને વીસ કિલો બાજરીનો લોટ લાવ્યા હતા, એના રોટલા બનાવડાયા છે અને દસ મણ રીંગણનું શાક કર્યું છે અને એની અંદર એ જ પ્રમાણે ઘીનો વઘાર કરી અને બાજરીના રોટલા, ઘી, ગોળ અને રીંગણનું શાક પીરસવામાં આવ્યું છે, સાથે છાશ પણ આપવામાં આવ્યું છે. અમારા અમરાઈવાડી મંડળના આશરે આજે આજુબાજુના વિસ્તારમાં અમરાઈવાડી વિસ્તાર છે કે અહીંયા રબારી કોલોનીથી લઈને જશોદાનગર સુધીના અને આમ અમરાઈવાડી ગામ સુધી, ન્યૂ મણિનગર સુધીના વિસ્તારના અમારા બારસો જેટલા હરિભક્તો આજ રોજ પ્રસાદનો લાભ લીધેલ છે.
આમ તો કહેવાય છે ને કે સ્વામિનારાયણ મંદિર હોય, સંપ્રદાય હોય અને શાકોત્સવ ના હોય એવું બને જ નહીં.
બને જ નહીં, કારણ કે મહારાજ વખતથી મહારાજે ખુદ પોતાના હસ્તે લોયાની અંદર પોતે જાતે રસોઈ બનાવી હતી અને તે વખતે અહીંયા બોચાસણના કાશીદાસ મોટા આવ્યા હતા અને તે વખતે મહારાજે જ્યારે રસોઈ બનાવી પોતે જાતે રીંગણનું શાક બનાવ્યું હતું. હવે એ વખતે મહારાજ જ્યારે આપણે સ્વાભાવિક રીતે રસોઈ બનાવતા હોય ત્યારે હળદરવાળા હાથ હોય, મસાલાવાળા હાથ હોય અને મહારાજે હાથ એમના જે પહેરણ હતું એની પર લોયા, એટલે કાશીદાસ મોટા મારા સનિષ્ઠ હરિભક્ત હતા બોચાસણના, એમને આ લીલા જોઈ એટલે એમના મનમાં સંશય થયો કે આ તો કંઈ ભગવાન હોતા હશે. પછી જ્યારે એમને સ્પષ્ટ અમારા બ્રહ્મચારી હતા, એ મૂર્તિ બ્રહ્મચારીએ વિગતે વાત કરી અને એમને સમજાયું કે મહારાજ આ બધી મનુષ્ય લીલા કરે છે, હરિભક્તોને રાજી કરવા માટે કરતા હોય છે. મહારાજ આપણે અક્ષરધામથી મનુષ્ય દેહ ધરીને આવ્યા છે અને મનુષ્ય જેવા થયા છે, એ આપણા બધા સુખ સંકલ્પો પૂરા કરવા માટે આવ્યા છે. ત્યારથી આ અમારા શાકોત્સવનો ઉત્સવ એવો દરેક સંપ્ર અમારા સ્વામિનારાયણના દરેક પંથની અંદર ભવ્યતાથી ઉજવવામાં આવે છે અને દરેક હરિભક્તો આનો લાભ લેતા હોય છે. આખા આખા વર્ષની અંદર પરોસના ઘણા બધા મુમુક્ષો હોય છે, એમને પણ અમારા શાકોત્સવનું ઘણીવાર કંઈ ને કંઈ જમ્યા હોય એટલે એમને બહુ આ મારું શાક પણ એવું સ્વાદિષ્ટ થતું હોય છે કે પરોક્ષતા લોકોને બહુ ભાવતું હોય છે. એ લોકો પણ અમારા ગમે ત્યાં હોય તો પરોક્ષતા બી અમને યાદ કરીને અહીંયા જોડાતા હોય છે.